તો મિત્રો હે ને, આપણા જ નેન્સી સ્કૂલનો બધો છોકરો આપણા અહીંયા આવે. નિત્યરાજનામાં પોર મૂકવાના જ છે, એ તો વાંધો નહીં. મિત્રો, જય દ્વારકાધીશ. તો મસ્ત હવાર પડી ગઈ છે અને આપણે કુબી પડી ગઈ આજે. કાલ કાપી હતી, આજે હમણાં બે દાથી રજા હતી અને કાલ કાપી હતી, તે ચાલુ કરીએ ઉપાડવાની. જો વાતાવરણ એકદમ આમ પેલી બધી પતી જવા આવી હ, થોડી થોડી હ. પાણી ચાલુ ને પપ્પા આમાં. ધુમ્મસનું વાતાવરણ બહુ હે કે. તો જો ગાઈસ, અમારા ખેતરનું લોકેશન જોવું હોય ને તમારે, તો હવામાં આવું દેખાય. જો જો સનરાઈઝ દેખાય ને, અને આવું દેખાય સવાર સવારમાં ને ગાઈસ. મસ્ત ધુમ્મસ પડતી હોય અને ખેતરમાં જો જો હોય ને બધું પોણે પોણે જ દેખાતું હોય, કારણ કે આપણે પગે ભેણા થઈ જાય. એટલું ઠાર પડે છે ને કે બધું ભેનું ભેનું જ હોય ખેતરમાં અમારે એવું હોય. અને ઠંડી બહુ લાગે હારી, કારણ કે જો જો કેવું લાગે વાતાવરણ આખું. જો અમારે બોરે દેખાતો નહીં, એટલી ધુમ્મસ પડે. હા, તો આપણે કોબી કાપી હતી, તો જે જૂની કોબી એમ પતી જશે, નવી તૈયાર થઈ ગઈ છે, પછી નવી ચાલુ થઈ જશે. જો આટલી કાપી છે 15 જપલો. હજી તો આપણે ગાય દોવાનું બાકી છે, કારણ કે આ લેટ થઈ ગયું. કોબી બધી બહાર કાઢવાની હતી, બહાર કાઢી પપ્પા બેને. ચકુ ચા મૂકતી છે, જોઈએ એવું કરે. બને જે વ્લોગમાં હું બતાવું તો ચકુ કરે. તો મિત્રો હે ને, આપણા જ નેન્સી સ્કૂલનો બધો છોકરો આપણા અહીંયા આવે ખેતરમાં, બધો આવવાનો સાહેબ, નેન્સીના સાહેબ, બેન બધો આપણા તો આવે હતી. કારણ કે અમે ખેતર જોવા આપવું હોય, છોકરો કે પિકનિક માટે આપવું હોય, તે ખેતરનો પિકનિક. આ મારે મસ્ત નવી પહેલ હ, છોકરાને બધું બતાવવાનું ખેતરમાં બધું. તો આવે વ્લોગમાં બન્યા રહેજો, હું બતાવું તમને કે આ.
ચલો હવે થોડા લાઈનમાં બેસી જાઓ, એટલે સ્ટાર્ટિંગ નો થોડોક વિડીયો લઈ લઈએ.
હમ.
હે, આવા દઈએ તો હેડો.
ના, નહીં દેખાતા.
બરાબર, આપણે બેહી રહીશું તો થોડોક ઉતાર લે.
વાત સાચી હો.
આપણે જો ખેતરની મુલાકાત માટે આવ્યા છીએ, બરાબર? એટલે આપણે ખેતરમાં ફરી જોઈશું કયા કયા પાક છે, બરાબર, કેવી રીતે એને બધું વાવવામાં આવે છે, કેવી રીતે એની માવજત કરવામાં આવે છે, એ બધું જ આપણે જોવાના છીએ. એટલે મહેશભાઈને વિનંતી કરું કે આપણને પહેલા ખેતરમાં લઈ જાય અને એક એક વસ્તુથી આપણને પરિચિત કરાવે, બરાબર ને? તો ચાલો આપણે ખેતરમાં જઈશું.
મૂળમાંથી જ ખબર પડી જાય.
શું છે આ? ડુંગળી. ડુંગળી આપણે કીધું હતું ને 2 દિવસ પહેલા જ કે આને કેવી રીતે વાવવાની. તો સૌથી પહેલા આ ડુંગળી હોય ને એની વચ્ચે એક જાડું છે ને, આ થોડીક મોટી થાય ને એટલે વચ્ચે એક આખું થાય પેલું એની દાંડી, અને એના ઉપર બી આવે, એના ઉપર બી આવે, અને એ બિયાનું પછી ધરું કરવાનું, અને ધરું થયા પછી નાનું નાનું હોય ત્યારે આ રીતે ડુંગળીનું વાવેતર કરવાનું.
હા, એના પર બી આવે.
આખી ડુંગળી પેલી ઉખડી ગયેલી.
ભાઈ જો બધા આપણે નેન્સી સ્કૂલમાંથી બધા આવ્યા. આપણે તો
સક્કરિયો સાહેબ, સક્કરિયો.
આ સાહેબ શક્કરના વેલા આયા. આ તો ખાલી વેલો જ વાપવાના આવે.
એવું વેલો જ
આ વેલા રહ્યા ને ઓમ નામ કાપી ખાલી નાખી દો તો ચોટી જાય.
કાપીને નાખી દો તો
આ ખાલી ધરું કર્યું બિયારણ માટે, પછી બીજા મારે પેલ બાજુ વાવી દઈશું.
એવું એમ? હા હા હા,
ઓ, આ તો બે આયા.
ગાઈ જો આપણને બધા છોકરામાં નાસ્તો લાવી દીધો સાહેબને.
જેને તૂટે એ તોડો, ના તૂટે તો ના.
કાતરથી કાપી નાખો.
બાજુમાં મૂકો તમારે, ઈ ગમે તે ના ફેંકશો, બાજુ મૂકો પર લઈ લે.
બાજુમાં ગમે તેમ ના નાખો.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, તું તાર ખબર તો નાખી દે, કોઈ ચિંતા નહીં. તો બધું
હજુ ભરાવો, ફોટો પાડું.
નેન્સી જો જઈ. હા, તો ગાઈ જો સાહેબ બધો નાસ્તો બાસ્તો કરી દીધો. હવે બધાએ
પહેલા 3 દિવસ હું તાલીમમાં જઈ આવ્યો, પછી 2 ને 2 દિવસ જવું પડ્યું.
હા, તો બેસી કહેતી હતી કે સાહેબ, અમે તાલીમમાં જ હા, એટલે પછી હું કીધું તમે આવવાના હોય તો કીધું મને કહેજો, એટલે કીધું અમારા વખતે કોમ હોય તો.
બધા છોકરો ખુશ થઈ ગયા.
અને બીજું કાલે પાછું નેન્સી આઈને મને કીધું એ ખરું કે મારા પપ્પા એવું કીધું ફોન કરવાનું કીધું, પણ મેં કહું નહીં કરો, કાલ સવારે કરું.
ઓહો,
એટલે મેં કહું છે ને દોડાદોડ નહીં કરાવી. મેં કીધું
આ તો છોકરો રજાન દાડો બધો તૈયાર.
આજે છે ને અમને એવું હતું કે બાળકોને એક ખેતરની મુલાકાત કરીએ અને બીજું એમ બાળકોને પણ થોડું જાણવા મળે.
હા, હમ
જાણવા મળે.
અને ખરેખર તમારા બંને જણનો ખૂબ ખૂબ આભાર કે અમારી બહુ સરસ રીતે સેવા કરી અને અમારી જોડે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
કોકા અમે તમારું આભાર માનીએ કે અમારે તો એ બધા લઈને આવ્યો. Thank you so much.
આ વખત આપણે ખાયા બાઈને જવાનું શાંતિથી.
આ વખત જમવાનું બનાવીશું આપણે તો.
આ તો બનાવવા જતું પણ તમે ફોન
સરસ સરસ, પણ આજે જમવા જેવું તો કરી જ નાખ્યું તમે, બરાબર?
જમવા જેવું તો નાસ્તો બધું થઈ ગયું.
નાસ્તો કરાયો ફૂલ ધરાઈને અમને, બરાબર? એટલે બહુ આનંદ થઈ ગયો અને ખૂબ ખૂબ આભાર. અને ખરેખર અમને પણ એવો અહેસાસ થયો એમ એકદમ છે ને ક્લોઝ હોય ને સંબંધી હોઈએ એટલો અમારો આદર સત્કાર કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
એ નિત્યરાજ નીકળતા.
એ ચોચા રહ્યા જો.
ઉતરો હેડો, ઉતરો, મામા ઘેર જા, મામા ઘેર જા. ઉતરો, હેડો હેડો.
નિત્યરાજ ઉતર.
આ બધા તો અમે જઈશું ઘેર કઈ.
એટલે બધા ના હોય બેન, રહેવા દો બેન, નહીં લેવા.
ના ના,
ના,
લીધું ને બધું બધું. હા, આ લીધું.
નિત્યરાજના અમે પોર મૂકવાના જ છે. એ તો વાંધો નહીં,
આલ્બમ તમારો લઈ લેજો.
એ તો વાંધો નહીં. નિત્યરાજને તો પોર મૂકવાના જ છે ને હારમાં આવશે.
શાકભાજીની થેલીઓ ભરી આલી આપણને.
હવ.
એ બધું ભરી આલી.
આ પણ ખરેખર છે ને ના હોય આમ.
આ તો હોત યાર લે હે તારા.
ના ના, સ તે હાલ લે, નકા તો
એ તો બે
નહીં તૂટે થેલી તો.
હા, સત્યા સત્યા બે જા.
હા, વાંધો વાંધો
પકડાઈ ગઈ હાથમાં એવું લાગે.
ના ના, નહીં તૂટે, આમ તો મજબૂત જ છે. ના ના, નહીં તૂટે.
ના, મજબૂત જ છે.
ના ના, નહીં તૂટે, ડબલ હ.
નહીં તૂટે લગભગ.
અને પેલી હે ને એટલે.
ડબલ જ છે.
ચાલો બસ,
હા, ચલો ચાલો.
અને ધીરે ધીરે જજો હો.
ધીરે ધીરે.
હા, ધીમે ધીમે જજો શાંતિથી.
હા ચવીન હો, નહીં બે હે. હા,
હા, આવજો.
ટાટા કહી દે.
ટાટા કઈ સાહેબ બેન બધાને. રીતે તો ખુશ ખુશ થઈ ગયો હાથ તો નહીં.
હા, આવજો સાહેબ તાન હો.
હાજી હાજી,
આવજો સાહેબ.
અને આવતા રહો ભાઈ ફરી.
સરસ,
આમ નવું આવે ત્યારે કોઈક કરીએ એટલે આવવાનું
હા, આવી જવાનું.
ચોક્કસ આવી.
હો.
ચાલો નિત્યરાજ.
હા, આવજો સાહેબ હો. તો સાહેબ તો જ્યાં.
આ તો મજા આવી ગઈ, બહુ ખુશ થઈ ગયો નહીં.
હા, તો ગાઈસ, સાત સ્કૂલમાંથી બધા છોકરા આવ્યા હતા ને એનસીના બધો આવ્યો હતો ને સાહેબ ને બેન ને બધો આવ્યો હતો.
હા સાહેબ ને બેન બધા આવ્યા હતા.
ખેતરમાં અમારી મુલાકાતે આવ્યો હતો નહીં.
હા, મુલાકાત લેવા બધું બતાવવા માટે છોકરાને કે ખેતી આવી થાય, આ બધું ઓજાર હોય ખેતરમાં, બધું બતાવ્યું, ફૂલ બધું, આ બધું બતાવ્યું, આપણું વાતાવરણ બધું.
હા હા હા, એ પેલા ચકુ આલ્બમ ને મૂકી દે.
એ તો લઈ લઉં હું. આ તો બહુ મજા આવી, મન ખુશ થઈ ગયું નહીં.
ભાઈ, પે કોણ આવ્યું તું? હા ભૈયા, સાહેબ આવ્યા હતા ને?
સાહેબ
હા, કોણ સાહેબ હતા?
નથી.
તારા નહીં?
મારો તો પેન નહીં.
તારા બેન? હા, નિત્ય કે મારા તો બેન. તો ગાઈસ ચલો આપણે અમે મળીએ. આપણે હજી જમવાનું બાકી છે તો જમી લઈએ, પછી આપણે જવાનું હોય હજી તો ઓર્ડર બોર્ડર આપવાના બાકી હજી નહીં જવું. તો ગાઈસ જો દાબેલી પફલા હતા આપણને, અમારો નાસ્તો અમે આપણે ત્યાં ખાઈએ. અને જો અને અત્યારે જ પાર્સલ આવ્યું નહીં, ખોલીએ. શું ભલે
ના ખાની પતિ.
હું નાખાનું બધું. અલે આ ચાકુ તો જો ડેમ મંગાવ્યું બધું.
અ અ અ
હા.
અને તું.
હવે જો ચકુએ મંગાવી એક જાવે હું જોવા દે.
હા, શું કાઢે?
અલ્યા.
શું આવ્યો સમથિંગ?
પપ્પાને આવી ગયા હું જો. એક તો હું ખાઈ જાય. તો ભાઈ જો દાબેલી લાયા હતા આપણે, 30 દાબેલી લાયા હતા નહીં, તે વધી તે ખાઈએ. બધા છોકરો બી હાલ જ્યો સ્કૂલનો બધો છોકરો આવ્યો તો આપણા ઘેર, નેન્સી બેનપણીને સાહેબની બેન બધા.
હા. તો મજા
હા,
મજા આવી જતી.
મજા આવી ને? અલ્યા કોઈ ખાઈ ચોકડી.
કાલે
હમ. તો ગાય જો અમે હેડ્યા મુવારા નહીં જવું
હું ઘેર તો બહુ દિવસ નહીં ખાઈ.
તો ચકુના ઘેર જઈએ ઘણા દાડે નહીં જવું મુવારા. કેટલો ટાઈમ થઈ ગયો ચકુ?
બહુ દાળ.
હું તો જઉં બે દાડે બે દાડે, ચકુ નહીં આવતી.
ત્યારે તો હું ટાઈમ જ નહીં હોતા નવી.
આજે હવે તો ટ્રાફિક બહુ અંદર હતી, છોકરો ને હાલમાં આવ્યો બધો.
માં તો કોમ ના હોય.
તારે તો કોમ હોય તાવ
મમ્મા તો કદી એ કોમ ના હોય.
પણ તાર તો કોમ હોય, વાત સાચી કે મારે તો કઈ કોમ જ ના હોય.
મને તો માનું.
હા
હા, મારું ખાવાનું લે.
હા, શું કરું ભાઈ? વોલ્યુમ કમ કરજો બેટા. હા
હું આ બધું મંગાવ્યું ને, આ નવું મંગાવ્યું હું.
ભાઈ જો ચકોએ નવું મસાલે મંગાવ્યો ઓનલાઈનથી, તે ભરા ભરા નહીં.
ઓનલાઈનમાં મંગાવી દઉં.
હમ
બધું ભર્યું ને આ મો પેક કરવાનું રાખવાનું. મને જોઈ છે, મને બહુ ગમે છે, તો હું રાતે રાતે મંગાવી દીધી.
હમ.
કેવું, મને બહુ ગમ્યું.
સારું.
તમને ગમ્યું?
ગાઈ નિત્ય કોક લાવ્યો બતાવું તમને, જોજો હો. <laughs> એ કે ભાઈ હાથ ના ચોકર, હાથ ના ચોકર બરોબર પેરાક પેરાક પે દે અને હાથ ના ચોકર હું જોઉં કેવું લાગે. આમ જો, આમ જો. હમ મસાલે બધું લાવે ને ચકુ પર ને. હમ.
મસ્ત આવે હો, ક્વોલિટી બહુ મસ્ત.
હા, અરે મારો ક્યુટ કાનોડો જબર લાગે લ્યા. નથી સ્કૂલમાં બેને બતાવ્યું બધું? શું કહેતા બેન?
એમ કહેતા હતા કે વીડિયો આવી ગયો છે, આપણે જ્યાં એવું કહેતા હતા.
હા, મેં સાહેબને મોકલી દીધું.
બેંક જ કહેતા હતા ને.
ઓહો, તો બધું પહેરીને તૈયાર થઈ ગયો.
રિંગ કઈ નથી. હું જેટલું બધું મને મેં એક્સેસરી લાવી.
હા, બરોબર તે બધું ભરી દેવાનું.
બધું ભર્યું છે. એક એક ફોન ખાલી ના રહેવું જોઈએ.
હો હો. હા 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 હા, નેન્સી બધું સારું બોલે.
ટાઈમ ટાઈમ રિંગો.
એ ગંગુ નાલ દેજો બેટા.
ઓ એ જ કે કરતી હતી. આરો આ ગંગુ ના દે, આ બે મેરા.
સારું હેડો, હું જઉં હેડો.
આ બકલો.
તો ચકો નાચા બતાવી.
અરે અરે, હું ચકુ નાચા બતાવતા તો નાતી બંધ થઈ ગઈ યાર. હું કીધું ચકુ નાચે તે બતાવતો હતો હંતાઈ.
મારે પેલું ગીત આવે છે ને, મને બહુ ગમે. ઘુમરિયાનો ઘેરનો ઘાઘરો ને ઘાઘરો ભરે છે તારો ફરર.
તે વિડીયો મૂક્યો જોયા? ગાઈસ, જો ચકુ તાર તો ગીત ગાયા.
અને મને સોંગ મને બહુ ગમે છે, ખબર?
તે મૂક્યું ને આજે નહીં?
પેલા વિડીયોમાં હોય ને એ બધા લાઈન ડાન્સ કરતા કરતા મને બહુ ગમે છે રીલ.
કરજે ડાન્સ.
હો, કરતો ડાન્સ કરી દઈશ.
કર ને.
તમે શૂટ તો નહીં કરી, ડાન્સ કરી દીધી હમણાં.
ના, ઓર કરતો તો.
મશીન બાજુ હેડો, મારે મોડું
શૂટ કરતો તો પણ તું એટલા તો બંધ કરી દીધું.
મશીન બાજુ હેડો, મારે સીવા બે પૂછો.
ભલે કઈ એક વખત.
ના.
આ ગીત તો કઈ લે.
એટલે સોના મોના નાચો તો ઉતારી દેજો.
તું ગીત સારું ગાય.
ઓહો.
એ તું તો આખો દાડો લુખવા બરાબર જ કરે.
મસ્ત લાગે.
હેરો ભાઈ, ખોલો બેટા. ગાઈસ, જો આપણે બેસી ગયા છીએ મસ્ત ચકો શિબ્બા બેસી ગઈએ નહીં જવું.
અમારે ત્યાં બીજા શું ધંધા હોય?
હા.
આમાં બીજા શું ધંધા હોય?
હા, પેલું થાય. હા.
અમારા ધંધો બીજો બહુ ધંધો હોય.
નેન્સી તો એ ઊંઘી નીચે ચોહે. અરે એવું નેચે બેસી ગયો લે આમાં ભાઈ તું જો જો કઈ નીચે નેચે બેસી ગયો, ફોન મચી જાય. જવું.
બોલો, અત્યારે નવીને એવું કહે કે તમે બોલો, બહુ આપણું મને તમે હમણાં જોડાશો.
નવરી નહીં તું? એવું.
મારે કોમ હતો.
બીજી માણસો થઈ ગયો.
અત્યારે બીજી હું 20 તારીખ પછી બીજી પૈ હોય.
ગાઈસ. ચલો, મળીએ કાલ નવા વ્લોગ સાથે. આજે થાક બહુ લાગી ગયો અને તો કાલ મળશું નવા વ્લોગમાં. જય માતાજી.